ખબર Vadodara થી છે. Vadodara મહાનગરપાલિકાનું લાઇટનું અધધ બિલ સો કરોડ રૂપિયા. દસ મહિનાનું બિલ સો કરોડ આવ્યું. સો કરોડ બિલ આવતા વિવાદ છેડાયો. માર્ચ એન્ડિંગમાં વીજ બિલ એકસો અઠ્યાવીસ પોઈન્ટ ઓગણએંશી કરોડનું બિલ આવશે તેવી શક્યતા હતી. કોર્પોરેશનની છત પર કરોડોના ખર્ચે લગાવવામાં આવ્યા છે સોલાર પેનલ. સોલાર પેનલ લગાવી હોવા છતાં પણ બિલમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. વીટીવી ન્યૂઝે મહાનગરપાલિકા પહોંચીને રિયાલિટી ચેક કર્યું. અધિકારીઓ હાજર ન હોવા છતાં પણ ઓફિસમાં લાઇટ અને પંખા ચાલુ છે. અજવાળામાં પણ લોબીની લાઇટો ચાલુ હોવાનું નજરે પડ્યું. પાલિકાના વિપક્ષ નેતાએ આકરા પ્રહાર કર્યા છે. પોતાના ઘરની જેમ ઓફિસમાં પણ વીજ કરકસર કરવી જોઈએ. અધિકારીઓ ન સમજતા હોય તો તેમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી થવી જોઈએ.
છે કે પહેલી વાત તો સો કરોડનો જો વીજળીનો બિલ આવ્યું હોય તો કમિશનરે બી ધ્યાન કરવું જોઈએ અને તમામ ડેપ્યુટી કમિશનર અને નીચેના લેવલના લોકોએ ધ્યાન કરવું જોઈએ કે સો કરોડનું બિલ કેવી રીતે આવ્યું. નો ડાઉટ, આટલી મોટી મહાનગરપાલિકા છે, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટો છે, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટો છે, જેની અંદર વીજળીની ખપત વધારે થતી હોય, ઓફિસોની ખપત ઓછી થાય, કારણ કે ઠંડીમાં તો ઉલટી ઓછી થવી જોઈએ અને ગરમીમાં વધારે થાય. પણ સો કરોડ બિલ બચાવવા માટે આપણે શું શું પગલાં લઈ શકીએ છીએ, કઈ રીતે બચત થઈ શકે છે, કઈ રીતે સોલાર સિસ્ટમને ફિટ કરીને આપણે કેટલો ખર્ચો ઓછો કરી શકીએ. અરે સો કરોડમાં તો કેટલી કેટલો મોટો સોલાર પેનલો બધે ઠેકાણે ઊભી થઈ જાય.
Vadodara મહાનગરપાલિકાનું છેલ્લા દસ મહિનામાં સો કરોડ રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. આટલું લાઇટ બિલ સ્વાભાવિક છે કે Vadodara મહાનગર છે એટલે આવે, પરંતુ આ લાઇટ બિલ વધારે આવવાનું કારણ શું છે એ દ્રશ્ય જોવા માટે અમે અહીંયા પહોંચ્યા છીએ. પાણી પુરવઠાની ઓફિસ છે અને અહીંયા અમે ચેકિંગ માટે જો રિયાલિટી ચેક કરી રહ્યા છીએ કે શું હાલત છે. અહીંયા હેમલસિંહ રાઠોડ એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે ને એમની ઓફિસમાં અત્યારે આપ જોઈ રહ્યા છો કે અધિકારી હાજર નથી, પરંતુ અહીંયા આ જે લાઇટ છે ચાલુ છે. આવી જ રીતે અનેક ઓફિસો છે એની અંદર લાઇટો ચાલી રહી છે અને એના કારણે જ કદાચ આ લાઇટ બિલ જે વધારે આવી રહ્યું છે એનું કારણ આ પણ હોઈ શકે કે સો કરોડ રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. જો થોડી બચત કરવામાં આવે તો જે લાઇટ બિલ છે, જનતાના નાણાંમાંથી જે પૈસા ખર્ચાઈ રહ્યા છે એમાં પણ બચત થાય અને આ સો કરોડ રૂપિયાનું બિલ આવ્યું છે એ કદાચ આ જ સ્થિતિ છે અને આના કારણે જ આવું બિલ આવી રહ્યું છે. જરૂર છે અધિકારીઓ હાજર ન હોય ત્યારે આવી લાઇટ પંખા બંધ કરવા જોઈએ, પરંતુ અત્યારે અધિકારીની ગેરહાજરી છે તેમ છતાંય ચેમ્બરમાં લાઇટો ચાલુ છે અને એના જ કારણે Vadodara કોર્પોરેશનનું સો કરોડ રૂપિયા બિલ આવ્યું છે. જનતાના નાણાંના પૈસા વપરાય છે ત્યારે આને કોણ રોકશે એ એક મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
રેરામાં નોંધાયેલા બિલ્ડરોને ઓડિટ અને વાર્ષિક રિપોર્ટ રજૂ કરવા પડશે. ઓડિટ અને વાર્ષિક રિપોર્ટ રજૂ નહીં કરે તો પગલાં લેવાશે. બિલ્ડરોના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા સુધીના પગલાં લેવાશે. વાર્ષિક ઓડિટ રિપોર્ટ અને પત્રક બિલ્ડરોએ ફરજિયાત ભરવું પડશે. વન ટાઈમ સેટલમેન્ટ સ્કીમ હેઠળ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તક અપાઈ. વાર્ષિક ઓડિટ અને રિપોર્ટ અને પત્રક ભરવા માટેની તક અપાઈ છે.